અસ્થિર મગજની મહિલાને તેઓના પરિવાર સાથે પુનઃ મિલન. છોટાઉદેપુર ખાતે કાર્યરત સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના અડાદરા ગામની એક અસ્થિર મગજની મહિલાને તેઓના પરિવાર સાથે પુનઃમિલન કરવામાં આવ્યું હતું. Story report by Imran Sindhi, Chhota Udepur.
જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત સખી વન સ્ટોપ સેન્ટર છોટાઉદેપુરમાં 2019થી કાર્યરત છે, જેમાં અમે મહિલાઓના આશ્રય, કાઉન્સિલિંગ સહિત પાંચ પ્રકારની સુવિધાઓ પૂરી પાડીએ છીએ. જેમાં તારીખ 27ના રોજ 181 દ્વારા એક અજાણી મહિલાને લાવવામાં આવેલ, જે મહિલાનું કાઉન્સિલિંગ કરતા અમને તેઓ થોડા અસ્થિર મગજના જણાઈ આવેલ અને તેઓ શરૂઆતમાં પોતાનું નામ નહોતા જણાવતા, પણ વારંવાર કાઉન્સિલિંગ કરતા બેને તેમનું ગામનું નામ અણાદરા જણાવ્યું. ત્યારબાદ અમે પંચમહાલ ઓએસસી, પોલીસ સ્ટેશન વગેરેનો કોન્ટેક્ટ કરી અને બેનના પરિવારવાળા આજ તેમને લેવા આવેલા છે. અગાઉ પણ આ રીતે અમે ઘણા બહેનોનું છોટાઉદેપુર જિલ્લાના, જિલ્લા બહારના અને ગુજરાત રાજ્યના અને ગુજરાત રાજ્ય બહારના બહેનોનું પણ પુનઃસ્થાપન કરાવેલું છે. Chandni Raninga, Sakhi One Stop Centre, Chhota Udepur.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.